જામ જોધપુર માર્કેટીગ યાર્ડના પ્રમુખ દે પૂર્વ ધારાસભ્ય બ્રિજરાજસિંહ હિંમતસિંહ જાડેજાની ફરી વરણી, ઉપપ્રમુખ પદે પૂર્વ મંત્રી ચિમનભાઈ ધરમશીભાઈ સાપરિયાની બિનહરીફ વરણી. કુલ 16 ડાયરેક્ટર ચૂંટાયા હતા. વેપારી વિભાગમાં 4, ખેડૂત વિભાગમાંથી 10, તેલીબિયા વિભાગમાંથી 2, જેમાંથી તેલબિયા વિભાગમાંથી બિનહરીફ ચૂંટાયેલા બ્રિજરાજસિંહ હિંમતસિંહ જાડેજા પૂર્વ ધારાસભ્યની ફરી એક વખત માર્કેટિંગ યાર્ડ પ્રમુખ ખાતે વરણી થઈ હતી, જ્યારે પૂર્વ મંત્રી ચિમનભાઈ સાપરિયા વેપારી વિભાગમાંથી ચૂંટાયા હોય તેમની ઉપપ્રમુખ તરીકે વરણી થઈ હતી. રિપોર્ટ અશોક ઠકરાર, જામ જોધપુર.
જામજોધપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની સામાન્ય ચૂંટણીમાં પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી આજે કરવામાં આવી છે. પ્રમુખ તરીકે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠને બ્રિજરાજસિંહ જાડેજાને પ્રમુખ તરીકે પસંદગી કરી છે. ઉપપ્રમુખ તરીકે મારી એટલે કે ચિમનભાઈ સાપરિયાની પસંદગી કરી છે. એ બદલ પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અને જામનગર જિલ્લા સંગઠન અને જામજોધપુર તાલુકા સંગઠનનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ચૂંટાયેલા પક્ષના અને વિપક્ષના તમામ લોકોએ સમર્થન આપી અને સર્વાનુમતે પ્રમુખ અને ઉપપ્રમુખની વરણીમાં સમર્થન આપ્યું એ બદલ તમામનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.